સાપરથી માંડીને છેક રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાબરથી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડા કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ રસુલ ચોક ની આજુબાજુ આવતા એને જે રીતે કપડા આપેલા કપડા પહેરાવેલા એ લોકોની પણ ઓળખ થઈ છે તે લોકોનું પણ નિવેદન નોંધવામાં આવેલું છે ત્યારબાદ જે એકસો હતી

જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક ની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનો હાલ ફોરેન્સિક પીએમમાં આવેલ છે અને હાલ અત્યારે પોલીસ સ્ટેશનથી દરેક બનાવવાળા સ્થળેથી કુવાડવા તેમજ એરપોર્ટ વાળા રોડ તેમજ આ બાજુ ઇંગ્લેન્ડ તો સુધી તમામ

એ બાબતની ખાતરી તપાસ કરવા માટે ગોંડલ પોલીસ સંપર્ક કરેલો આવેલા બને તે દિવસે એ ઈજાના નિશાનો છે પેટના એના ભાગે અને પાછળના ભાગે આ yeah,